હરિઓમ. જય અલખ ધણી. હરિઓમ. હરિઓમ. જય અલખ ધણી. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. હરિઓમ. સૌ પ્રથમ આપ સૌને, સર્વે ધર્મ સમાજના લોકોને આજ ગણેશ ચતુર્થી, વિઘ્ન હર્તા, મંગલ કરતા, અમંગલ હર્તા એવા ગણપતની અમે મહેશ્વરી મેઘવાળ સમાજમાં લુણંગ દેવ કહીએ, એ ગણેશજીના અવતાર, એ ગણેશ ચતુર્થીની આજ આપ સૌને વધાઈઓ. ગણેશ દાદાની આપ સર્વે ઉપર અસીમ કૃપા રહે. પ્રથમ આપણે જો કે આમ તો ભજની કલાકારો પ્રથમ ગણેશ બેસાડે ને આપણે તો હંમેશ ભજન ગાઈએ છીએ ને આમાં હું રાખું છું, છતાં આજે ગણેશ ચતુર્થી છે એટલે એક ગણપતિની સ્તુતિ અને ભજન લેશું આપણે. સાંભળો. હરિઓમ. મા સરસ્વતી સુર દીજીએ, અને ગણપત દીજીએ એ જ્ઞાન જી જી જી, અને બજરંગી બલ દીજીએ, સદગુરુ દીજીએ એ શાન જી જી જી. ઓ અલખ તારા નામ. પ્રથમ પહેલા પૂજા તમારી મંગલ મૂર્તિ વાળા. પ્રથમ પહેલા રે હા રે હા, કોટી વંદન તમને સુંડાળા, નમીએ નાથ રૂપાળા ગજાનંદ, અય મંગલ મૂર્તિ વાળા. પ્રથમ સમરીએ જો નામ તમારા, એ જી ભાગે વિઘ્ન હમારા. આ શુભ સુગનીએ તમને સમરીએ સુંડાળા, એ જી જલના એક દંત વાળા ગજાનંદ, હે મંગલ મૂર્તિ વાળા ગજાનંદ, મંગલ મૂર્તિ વાળા. કોટી વંદન તમને સુંડાળા, હે નમીએ નાથ રૂપાળા ગજાનંદ, નમીએ નાથ રૂપાળા. આ સંકટ હરણ ને અધમ ઉધારણ, ભય ભંજન રખવાળા. સંકટ હરણ ને અધમ ઉધારણ, ભય ભંજન રખવાળા, હે ગજાનંદ ભય ભંજન રખવાળા. શુભ સુગનીએ તમને સમરીએ, એ જલના એક દંત વાળા ગજાનંદ, હે મંગલ મૂર્તિ વાળા.
આવી અકળ ગતિ છે હે નાથ તમારી, જય જય નાથ સુંઢાળા. અરે આવી અકળ ગતિ છે મારા નાથ તમારી, જય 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 નાથ સુંઢાળા. એ જી તમે મારા દુખડા હરો ને સદબુદ્ધિ આપો સુંઢાળા રે મારા, હે ગજાનંદ મંગલ મૂર્તિ વાળા. જગત ચરાચર એ ગણપતિ દાતા, હાનિ હરો ને હરખાડા. ગજાનંદ જય હો, જય હો મારા ગણેશ લુણંગ દેવની. સેવક સમરે ગણપતિ ગુણને, ઉરમાં કરો ને અજવાળા. પ્રથમ તમને સમરીએ નાથ મારા, એ કોટી વંદન સુંઢાળા, એ કોટી વંદન સુંઢાળા. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા. કોટી વંદન તમને સુંઢાળા, નમીએ નાથ રૂપાળા. ગજાનંદ નમીએ નાથ રૂપાળા. હે કોટી વંદન તમને સમરીએ, એ કોટી વંદન મંગલ મૂર્તિ વાળા. હે ગજાનંદ મંગલ મૂર્તિ. નાવ તરે સાગર, નાવ તરે ભવ સાગર તારું, એ ખાડે લાવીને ખૂપાવીશમાં. તરી શકે તો તરજે જીવડા, એ બીજાને બુડાડીશમાં. સંતવાણી સાંભળો, સાંભળો, એક એક શબ્દ સાંભળજો ને જીવનમાં ઉતારજો. એ તરી શકે તો જીવડા તું તરજે રે, અને બીજાને તું બુડાડીશમાં. નાવ તરે ભવ સાગર તારું, એ ખાડે લાવીને ખૂપાવીશમાં. તરી શકે તો તું તરજે જીવડા, એ બીજાને બુડાડીશમાં. તો તારું ભવસાગર, તારી જે નાવ છે ભવસાગરની, તું તરજે, એ તું ખાડામાં ન પાડજે ને બીજાને પણ તું બુડાડીશ. એ વાણી કે છે સંતો. ભલે તારા મારગડે આંબલા રોપજે અને બાગ બીજાનું બગાડીશમાં. તારા આંગણે ભલે તું આંબલા રોપજે એ મારા વાલા, પણ બાગ બીજાના બગાડીશ. એક એક શબ્દ સાંભળજો. એના રે ફળ તું કાયમ ખાજે, એના મૂળિયા તું ઉખાડીશમાં, એના મૂળિયા તું ઉખાડીશમાં. નાવ તને ભવસાગર તારે, એ ખાડામાં તું ખોતારીશમાં. તરી શકે તો તું તરજે જીવડા, એ બીજાને બુડાડીશમાં. ભર્યા દેખી ભંડાર બીજા કોઈના, એમાં લાય તું લગાડીશમાં. અત્યારે આવું જ છે. બીજો કેમ બંગલા વાળો, ગાડીઓ વાળો છે, એ આ તો આવો છે, એવું બધું લાય ન લગાડીશ, બળતરા ન કરજે તું અંતર, એમ કે છે વાણી. ભર્યા દેખી ભંડાર બીજાના, એ તારા અંતરમાં તું લાય લગાડીશમાં. વેણ વદી કડવા તું મુખથી, વેણ એ વદી તું કડવા મુખથી, સૂતો સાપ જગાડીશમાં, સૂતો સાપ જગાડીશમાં. કડવા વેણ ન બોલવા, ઝેર ન ઓકવું સાપની જેમ. સૂતા હોય સાપ એને જગાડીશમાં. ક્રોધ ન કરો, કડવા વેણ ન બોલો. અમારા મેકણ દાદા કહી ગયા એવું મીઠી વાણી. જ્યો ત મને અતિ આ સાખી અતિ પ્રિય. જ્યો ત ઝેર મ થયો, થયો સકર જેડા સેણ. હે મરી વેંદા માડુડા, રોંધા ભલે જા વેણ. માલ બીજા માલ વિનાના તારી દુકાન રે, એ ખોટા બોર્ડ લગાડીશમાં, ખોટા બોર્ડ લગાડીશમાં. આવા અત્યારે ઘણા ખોટા બોર્ડ લગાડી બેઠા છે. એટલે બોર્ડ એક લખેલા એક બાજુ એક હોય અને અંદર બીજું કંઈક કાળા ધંધા, ગોરખ ધંધા ચાલતા હોય, એવા ખોટા બોર્ડ આને પણ કહેવાય હો. હા, પછી ધંધો બીજો, નામ આ બીજું, એવું. આ ઘણા એવા સ્પા વાળા છે, એ તમે સમજતા હશો સ્પા વાળાને, માલિશ મસાજો વાળાને. પછી અંદર ખાને શું ચાલે છે એ તમે છાપામાં વાંચો ને સાંભળો છો. એવા એવી રીતે બીજા ઘણા બધા એમ ગોરખ ધંધા વાળાઓ ખોટા બોર્ડ લગાડી છે. મેલ પરાયાના દેખીને તું એ ઝૂંપડી તારી તોડીશમાં, મેલ બીજાના બાળીને તું બાઈ એ ઝૂંપડી તારી જલાવીશમાં. નાવ તરે ભવસાગર તારું એ ખાડામાં તું ખુમારીશમાં. તરી શકે તો તું જીવડા તરજે, એ બીજાને તું બુડાડીશમાં. બીજાનો મહેલ જોઈ, બીજાના બંગલા જોઈને આપણે પોતાની ઝૂંપડી, ભલે રામ ઝૂંપડી, હરિભજનની ઝૂંપડી, ગરીબ તો ગરીબ, જે મારા વાલાએ દીધું હોય એ ક્યારેક તોડવી નહીં ને બાળવી. બીજાના દેખા દેખીમાં ન આવું. આપણે જે ભગવાને દીધું એમાં સંતોષ રાખવાનો. બીજાના મહેલો બંગલાઓ જોઈ અને આપણે પોતાની ઝૂંપડીમાં જે રહેતા હોઈએ એને નહીં, ન બાળીશ જલાવીશમાં, એટલે બાળવી નહીં, તોડવી નહીં. મારો વાલો મારો પ્રભુ જેમાં આપણને રાખે એમાં ખુશ રહેવું, સંતોષ રાખવું. ગાતું હોય કોઈ જો પ્રભુના ગુણ તો એનો તાલ એ બગાડીશમાં. પુરુષોત્તમ એ તારા સ્વાર્થની ખાતર, કહે પુરુષોત્તમ. આ ભજન બાંધનાર, વાણી લખનાર કહે છે, કહે પુરુષોત્તમ એ તારા સ્વાર્થની ખાતર ખોટા સૂર વગાડીશમાં, એ ખોટા સૂર વગાડીશમાં. નાવ તરી ભવસાગર તારે ખાડામાં ખુપારીશમાં. તરી શકે તો તું તરજે જીવડા, બીજાને બુડાડીશમાં, એ બીજાને તું બુડાડી. અત્યારે આવા જ છે ઘણા ખરા, બીજાને બુડાડી દે છે.
જો ભાઈ, આ ભજનની લહેર છે હો. હા, હું કદાચ એક બે ભજન ગાવા બેઠો હું, પણ મને લહેર જો લાગી જાય મસ્તી, આહા હા, તો મારા વાલા આપણે ત્રીજું પણ ગાઈ સાંભળો. દયા કરી મુને પ્રેમે.